નમસ્કાર, વિશ્લેષણ સાથે હું છું વૈભવી. ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રી Sunita Williams અને ButchWilmore, જે નવ મહિનાથી ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટર એટલે કે આઈએસએસ પર ફસાયેલા છે. હવે એક આશા છે કે વહેલામાં વહેલી તકે સુનીતા અને તેમના સાથીદારો પૃથ્વી ઉપર પરત ફરશે. તેઓ માત્ર આઠ દિવસ માટે સ્પેસ સેન્ટરમાં ગયા હતા, પરંતુ હવે તેને મહિનાઓ વીતી ચૂક્યા છે. નવ મહિના જેટલો સમય થઈ ચૂક્યો છે. લાંબા અંતરાલ બાદ બંને હવે પરત ફરવાના છે અને તેના માટે ઇલોન મસ્કની અવકાશ એજન્સી સ્પેસ એક્સના રોકેટ ફોલ્કન નાઇનને ચૌદ માર્ચ, શુક્રવારે ભારતીય સમય મુજબ સાંજે લગભગ ચાર વાગીને ત્રીસ મિનિટે લોન્ચ કરવામાં આવ્યું હતું. એટલે કે હવે એ આશા છે કે વહેલામાં વહેલી તકે Sunita Williams અને તેમના સાથીદાર પૃથ્વી ઉપર જલ્દીથી પરત ફરશે. ઓગમેન્ટેડ ગ્રાફિક્સના માધ્યમથી સૌથી પહેલા તો એ સમજીશું કે Sunita Williams અને તેમના જે સાથીદારો છે એ પૃથ્વી પર પરત ફરશે, પરંતુ કઈ રીતે ફરશે? સ્પેસ એક્સના રોકેટ Falcon નાઇન કે જેને લોન્ચ કરવામાં આવ્યું છે અને હવે વહેલામાં વહેલી તકે Sunita Williams અને તેમના સાથીદારો પૃથ્વી ઉપર પરત ફરશે. ઇલોન મસ્કની અવકાશ એજન્સી છે SpaceX કે NASA એ તેમની મદદ લીધી હતી અને NASA દ્વારા એ કહેવામાં આવ્યું હતું કે તેમની વાતચીત ચાલી રહી છે ઇલોન મસ્ક સાથે અને વહેલામાં વહેલી તકે સુનીતા વિલિયમ્સને પૃથ્વી ઉપર પરત લાવવામાં આવશે. ભારતીય સમય મુજબ સાંજે સાડા ચાર કલાકે જે સ્પેસ એક્સનું મિશન છે તેને લોન્ચ કરવામાં આવ્યું હતું. ફ્લોરિડાના કેનેડી સ્પેસ સેન્ટરથી આ મિશન કે જેને લોન્ચ કરવામાં આવ્યું હતું. તમામ લોકોની નજર આ મિશન પર રહેલી હતી. મિશનને ક્રૂ ટેન નામ આપવામાં આવ્યું છે, કારણ કે જે અત્યારે આઈએસએસ એટલે સ્પેસ સેન્ટરમાં છે તે ક્રૂ નાઇન છે અને આ Crew10 છે કે જે તેમને આગામી સમયની અંદર રિપ્લેસ કરશે. આ ક્રૂ ટેનની અંદર ચાર જેટલા સભ્યોની ટીમ પણ બનાવવામાં આવી છે અને આ ચાર સભ્યોની ટીમ જે એસ્ટ્રોનોટ છે તે પણ જવા માટે રવાના થઈ ચૂક્યા છે. ક્રૂ ટેનની ટીમ છે તે ક્રૂ નાઇનને રિપ્લેસ કરશે. જેમ મેં આગળ જણાવ્યું તેમ જે એસ્ટ્રોનોટ છે તેઓ આગામી સમયની અંદર Sunita Williams અને તેમના જે સાથીદારો છે તેમને રિપ્લેસ કરશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સ્પેસ એક્સના સીઈઓ ઇલોન મસ્કને અવકાશમાં ફસાયેલા Sunita Williams અને તેમના જે સાથીદારો છે તેમને પાછા લાવવા માટેનું કામ સોંપ્યું હતું. જો કે આ ડ્રેગન કેપ્સ્યુલની ખાસિયતો પણ જાણવી જરૂરી છે, કારણ કે અનેક ટેકનોલોજી અને આધુનિક સુવિધાઓથી સજ્જ આ ડ્રેગન કેપ્સ્યુલ છે. એટલે ઓગમેન્ટેડ ગ્રાફિક્સના માધ્યમથી આપણે એ પણ સમજી લઈએ કે ડ્રેગન કેપ્સ્યુલની ખાસિયત શું છે.
તો સૌથી પહેલા તો જે ડ્રેગન કેપ્સ્યુલ છે એ એડવાન્સ ટેકનોલોજી ધરાવે છે, એડવાન્સ ટેકનોલોજીથી સજ્જ છે અને તેની સાથે સાથે એક સાથે ચારથી સાત જેટલા અંતરિક્ષ યાત્રી તેમાં બેસી શકે છે તે પ્રમાણેની સુવિધાઓ વિકસાવવામાં આવી છે. અને આ જે કેપ્સ્યુલ છે તેમાં સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે તે રીયુઝેબલ છે અને વારંવાર તેનો વિવિધ મિશનમાં ઉપયોગ કરી શકાય છે તે રીતે આ ડ્રેગન કેપ્સ્યુલનું નિર્માણ કરવામાં આવ્યું છે. બીજી તરફ આઈએસએસ સાથે જોડાવા માટે મેન્યુઅલી નિયંત્રિત કરવાની કોઈ જરૂર નથી, એટલે કે આ જે કેપ્સ્યુલ છે તે ઓટોમેટેડ કેપ્સ્યુલ છે, તેને મેન્યુઅલી નિયંત્રિત કરવાની જરૂર નથી, પરંતુ જો અંતરિક્ષ યાત્રીઓ ઈચ્છે તો તેને મેન્યુઅલી કંટ્રોલ કરી શકે છે. એટલે બંને પ્રકારની સુવિધાઓ આ ડ્રેગન કેપ્સ્યુલની અંદર છે. ડ્રેગન કેપ્સ્યુલમાં કે ઇમરજન્સીમાં થ્રસ્ટર કેપ્સ્યુલને રોકેટથી અલગ કરી શકાય છે. જ્યારે Sunita Williams જ્યારે તેઓ ગયા હતા ત્યારે થ્રસ્ટરમાં જ સૌથી મોટી પ્રોબ્લેમ આવી હતી, એટલે અહીંયા તેને લઈને પણ એક સુવિધા આપવામાં આવી છે. અને સાથે જ ઇમરજન્સી જો લેન્ડિંગની જરૂરિયાત હોય તો તેના માટે ચાર પેરાશૂટનો ઉપયોગ પણ કરવામાં આવી શકે છે. NASA અને SpaceX આ બંને સાથે મળીને આ ડ્રેગન કેપ્સ્યુલનું નિર્માણ કર્યું છે. NASA એ SpaceX પાસે મદદ માંગી હતી Sunita Williams અને તેમના સાથીદારોને પરત લાવવા માટે, પૃથ્વી પર પરત લાવવા માટે મદદ માંગી હતી અને આ ડ્રેગન કેપ્સ્યુલનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે અનેક ટેકનોલોજી, આધુનિક સુવિધાઓથી સજ્જ છે અને આ વખતે કોઈ પણ પ્રકારની કચાશ ન રહી જાય તે માટે પહેલેથી ધ્યાન રાખવામાં આવ્યું છે. યુએસ સ્પેસ એજન્સી NASA એ અને ફ્લોરિડાના કેનેડી સ્પેસ સેન્ટરથી તેને લોન્ચ કર્યું. ક્રૂ ડ્રેગન કેપ્સ્યુલ સાથે જોડાયેલા ચાર સભ્યોની ટીમ આઈએસએસ માટે એટલે InternationalSpaceCenter માટે રવાના પણ થઈ છે અને આ મિશનને Crew ten નામ આપવામાં આવ્યું છે. ચાર જેટલા અવકાશ યાત્રીઓ છે કે જે પહોંચવાના છે અને Sunita Williams તેમજ ButchWilmore અને ક્રૂ નાઇનના જે અન્ય બે સભ્યો છે તેમનું સ્થાન તેઓ લેશે, એટલે કે તેમને તેઓ ત્યાં રિપ્લેસ કરશે. ક્રૂ ટેનનું અવકાશયાન પંદર માર્ચે આઈએસએસ પર ડોક કરશે અને જ્યાં થોડા દિવસોની ગોઠવણ પછી તેઓ ફરીથી ત્યાં કામગીરી શરૂ કરશે. ગ્રાફિક્સના માધ્યમથી એ પણ સમજી લઈએ કે જે રેસ્ક્યુ ટીમ છે તેમાં કોણ કોણ જોડાયેલું છે. તો એની મેકક્લેન કે જે NASA ના જ એસ્ટ્રોનોટ છે તે આમાં જોડાયેલા છે, તેઓ જવાના છે. નિકોલ એયર્સ કે જે પણ NASA ના જ એસ્ટ્રોનોટ છે તે પણ જવાના છે. જાપાની અવકાશ એજન્સીના તાકુયા ઓનિશી જે એસ્ટ્રોનોટ છે, જે અવકાશ યાત્રી છે, તે હવે આ કેપ્સ્યુલમાં જોડે જવાના છે અને તેમની સાથે જ રશિયન અવકાશ એજન્સીના કિરિલ પેસ્કોવ છે આ અવકાશ યાત્રી. આ તમામ ચારે ચાર જેટલા અવકાશ યાત્રીઓ છે તેઓ પણ જે સ્ટાઇનર છે તેની સાથે તેઓ ગયા છે. એટલે હવે આગામી સમયમાં એ જોવું રહેશે કે વહેલામાં વહેલી તકે પંદર માર્ચ નો જે સમયગાળો હતો તે હવે આવી ચૂક્યો છે, એટલે વહેલામાં વહેલી તકે તેઓ ત્યાં પહોંચે, ત્યાં થોડું રિસર્ચ થશે, ત્યારબાદ જે જવાબદારી છે તે Sunita Williams અને તેના સાથીદારો એ આ જે ચાર અવકાશયાત્રીઓ છે તેમને સોંપશે અને ત્યારબાદ Sunita Williams અને તેમના જે સાથીદારો છે તે પરત આવવા માટે રવાના થશે. હવે Sunita Williams અને બચ વિલ્મોરે બોઈંગના સ્ટાર લાઇનરમાં અવકાશયાનમાં મુસાફરી કરી હતી અને આ જે મિશન હતું તે ફક્ત ને ફક્ત આઠ દિવસનું હતું, પરંતુ ટેકનિકલ ખામીઓ સર્જાઈ અને તેના જ કારણે આ જે આખું મિશન છે તે નવ મહિના સુધી ચાલ્યું અને આ બંનેને નવ મહિના સુધી અવકાશમાં રોકાવું પડ્યું. જો કે સ્ટાર લાઇનર અવકાશયાન પાછળથી ખાલી પરત ફર્યું હતું, તેમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, એના જ કારણે Sunita Williams અને તેમના જે સાથીદારો છે તેમણે આઈએસએસમાં રહેવાની ફરજ પડી હતી. આમાં કોઈ મોટી વધારાની સમસ્યાઓ નહોતી, પરંતુ છતાંય કોઈ પ્રકારનું રિસ્ક એ સમયે લેવા નહોતા ઈચ્છતા, જેના કારણે એ પ્રકારનું ધ્યાન રાખવામાં આવ્યું કે Sunita Williams અને તેમના જે સાથીદારો છે તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ન સર્જાય, કારણ કે બોઇલરમાં ખામી જ્યારે સર્જાતી હોય છે ત્યારે NASA હોય અથવા તો કોઈ પણ સ્પેસ સાથે જોડાયેલી કંપની હોય તે પોતાના એસ્ટ્રોનોટને જ્યારે મોકલતા હોય છે ત્યારે એ વાતનું ધ્યાન રાખે છે કે તેમના જે અવકાશ યાત્રીઓ છે તે સુરક્ષિત રીતે પૃથ્વી ઉપર પરત ફરી શકે. ગ્રાફિક્સના માધ્યમથી આપણે એ પણ સમજીશું કે શા માટે Sunita Williams છે કે જે ફસાયેલા રહ્યા, સતત આટલો સમય વીતી ચૂક્યો છે. બોઈંગના સ્ટાર લાઇનરમાં એક ખામી સર્જાઈ હતી, આ એક ટેકનિકલ ખામી હતી અને થ્રસ્ટરમાં પણ એક ટેકનિકલ ખામી સર્જાઈ હતી. થ્રસ્ટરમાં જ્યારે કોઈ પણ પ્રકારની ટેકનિકલ ખામી સર્જાય છે ત્યારે હવાનું દબાણ વધતું જાય છે. સર્વિસ મોડ્યુલના થ્રસ્ટરમાં હિલિયમ છે કે જે લીક થયો હતો. એક નહીં, બે નહીં, પરંતુ પાંચ પાંચ જગ્યાએથી હિલિયમ લીક થયો હતો. હિલિયમ ગેસની હાજરીને કારણે રોકેટ ઉપર દબાણ સર્જાતું હોય છે અને સતત એ ખામીના કારણે એ નિર્ણય લેવામાં આવ્યો કે સુનિતા વિલિયમ એ સમયે પૃથ્વી પર પરત નહીં ફરે. લોન્ચ થયાના પચીસ દિવસમાં જ લગભગ પાંચ વખત હિલિયમ છે કે જે લીક થયું હતું અને તેને લઈને જ આ નિર્ણય લેવામાં આવ્યો હતો. પ્રોપેલન્ટ વાલ્વ સંપૂર્ણપણે બંધ નહોતો કરી શકાતો અને એના જ કારણે હવાનું પ્રમાણ પણ સતત વધી રહ્યું હતું. સમસ્યાને ઠીક કરવામાં પણ NASA અને તેમની સાથે જોડાયેલા જે લોકો છે કે જે અસમર્થ હતા અને તેના જ કારણે SpaceX ની મદદ લેવામાં આવી અને એના જ કારણે નવ મહિના જેટલો સમય લાગી ગયો Sunita Williams અને તેમના સાથીદારોને પૃથ્વી ઉપર પરત લાવવામાં. પરંતુ હવે SpaceX એટલે કે ઇલોન મસ્કે તેમનું જે રોકેટ છે તે લોન્ચ કર્યું છે અને હવે થોડા જ સમયની અંદર Sunita Williams અને ButchWilmore હવે પૃથ્વી ઉપર પરત ફરશે. તમને જણાવી દઈએ કે Sunita Williams અને ButchWilmore ગયા વર્ષે પાંચ જૂને આંતરરાષ્ટ્રીય અવકાશ મથક ખાતે ગયા હતા અને તેના એક અઠવાડિયા પછી તેઓ પરત ફરવાના હતા, એટલે લગભગ આઠ દિવસ બાદ તેઓ પરત ફરવાના હતા. પરંતુ જે બોઈંગ સ્ટાર લાઇનર છે તેમાં સમસ્યા સર્જાઈ અને તેના જ કારણે તેઓ ત્યાં અટવાઈ ગયા. જે બંને અવકાશ યાત્રીઓ છે તે બોઈંગ અને NASA ના સંયુક્ત ક્રૂ ફ્લાઇટ ટેસ્ટ મિશન પર અવકાશમાં ગયા હતા અને આ પછી પાછા લાવવા માટે ઘણા પ્રયાસો કરવામાં આવ્યા, પરંતુ હવે સ્પેસ સ્ટેશનને કેવી રીતે સુરક્ષિત રીતે સુનીતા છે તે છોડશે તે પણ જોવું રહેશે, કારણ કે અત્યારે જે આપણે પરિસ્થિતિ જોઈ તેની અંદર એ સમજ્યું કે Sunita Williams ત્યાં ગયા અને કઈ રીતે તેઓ ત્યાં ફસાયા, કઈ ખામી સર્જાઈ. પરંતુ જ્યારે હવે Sunita Williams કે જે નવ મહિના જેટલો સમયગાળો સ્પેસ સ્ટેશન ખાતે વિતાવી ચૂક્યા છે, જ્યારે હવે જે ડ્રેગન કેપ્સ્યુલ છે તે સ્પેસ સ્ટેશન પર પહોંચશે ત્યારે Sunita Williams કેવી રીતે સ્પેસ સ્ટેશન પહોંચશે અને કઈ રીતે તેઓ પૃથ્વી ઉપર પરત ફરશે તે પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈએ. આઈએસએસમાં અત્યારે લગભગ સાત જેટલા અવકાશ યાત્રીઓ છે. Sunita Williams સિવાય પણ અનેક અવકાશ યાત્રીઓ છે. ડ્રેગન કેપ્સ્યુલથી ચાર અવકાશ યાત્રી આઈએસએસ પહોંચશે, જેમાં આપણે જોયું કે NASA ના બે અવકાશ યાત્રીઓ, જાપાનના એક અવકાશ યાત્રી અને રશિયાના એક અવકાશ યાત્રી છે તે હવે પહોંચશે અને નવા અવકાશ યાત્રી સુનીતા અને વિલ્મોરથી હેન્ડઓવર લેશે. તમામ માહિતી તેમની પાસેથી તેઓ મેળવશે. બે અવકાશ યાત્રી સુનીતા વિલ્મોરની જવાબદારી સંભાળશે. જે જવાબદારી અત્યાર સુધી આઈએસએસમાં Sunita Williams અને વિલ્મોર સંભાળી રહ્યા છે તે જવાબદારી હવે બે અવકાશ યાત્રીઓ સંભાળશે. રિસર્ચની કામગીરી સમજાવવામાં આવશે અને ત્યારબાદ બંનેની જે વાપસી છે તે સુનિશ્ચિત કરવામાં આવશે. બીજી તરફ ડ્રેગન કેપ્સ્યુલ સ્પેસ સ્ટેશનથી અનડોકિંગ થશે, એટલે કે જે ડ્રેગન કેપ્સ્યુલ છે તે સ્પેસ સ્ટેશનથી અલગ થશે અને પેરાશૂટ સિસ્ટમની મદદથી સમુદ્રમાં સુરક્ષિત લેન્ડિંગ કરવામાં આવશે. એટલે કે તમામ પ્રકારની તકનીકી બાબતોનું પણ ધ્યાન અહીંયા રાખવામાં આવ્યું છે, કઈ રીતે અનડોકિંગની જે પ્રક્રિયા છે તે કરવામાં આવશે અને જ્યારે લેન્ડિંગનો સમયગાળો આવશે ત્યારે કઈ રીતે લેન્ડિંગ કરવામાં આવશે, સમુદ્રમાં પેરાશૂટના માધ્યમથી લેન્ડિંગ કરવામાં આવશે, તેનું પણ તકનીકી ધ્યાન રાખવામાં આવ્યું છે. અવકાશ યાત્રીઓ કે જે અવકાશમાં જાય છે અને વધુ સમય વિતાવતા હોય છે, જેમ Sunita Williams અને વિલ્મોરે લગભગ નવ મહિના જેટલો સમય વિતાવ્યો છે અને જો આટલો વધારે સમય વિતાવતા હોય તો તેમને કેટલાક પડકારોનો સામનો કરવો પડતો હોય છે. હવે આ પડકારો કયા છે તે પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈએ, કારણ કે આ પડકારો કે જેનાથી તેમના શારીરિક અને માનસિક રીતે ઘણા પરિવર્તનો આવી જતા હોય છે. સાયકોલોજીકલ હાઇબરનેશનમાંથી તેમને પસાર થવું પડે છે. આ એક એક માનસિક બીમારી છે જેમાંથી પસાર થવું પડતું હોય છે. આંખની પાછળ લોહી જમા થઈ જવાની જે સમસ્યાઓ છે તે પણ સર્જાતી હોય છે. બીજી તરફ સ્નાયુઓનું વજન ઘટી જવાની પણ સમસ્યાઓ તેમને સર્જાતી હોય છે. કમર, ગરદન અને સાંધાને નિયંત્રિત કરતા જે સ્નાયુઓ છે તે સૌથી વધારે પ્રભાવિત થતા જોવા મળતા હોય છે. એટલે આ બધી જ સમસ્યાઓ તેમને સર્જાતી હોય છે. હાડકાનું જે વજન છે તે પણ દર મહિને એકથી બે ટકા સુધી ઘટી જવાની સમસ્યા પણ તેમને સર્જાતી હોય છે. એટલે આ તમામ શારીરિક ફેરફારો પણ તેમના શરીરમાં હવે આગામી સમયમાં આવશે. અને કેટલાક લોકો તો એવું પણ કહી રહ્યા છે કે Sunita Williams જ્યારે પૃથ્વી ઉપર પરત ફરશે, તેમના સાથીદાર જ્યારે પૃથ્વી ઉપર પરત ફરશે ત્યારે તેમની સાથે સાથે Sunita Williams અને તેમના સાથીદારની જે હાઇટ છે તે પણ થોડા સમય માટે વધી જશે અને થોડા સમય પૃથ્વી પર રહ્યા બાદ બધું બેલેન્સ થઈ જશે. એટલે આગામી સમયમાં જ્યારે Sunita Williams અને તેમના સાથીદાર પૃથ્વી ઉપર પરત ફરે છે ત્યારે એ જોવું રહેશે કે ખરેખર જે માનસિક ફેરફારોની વાત કરવામાં આવી, જે શારીરિક ફેરફારોની વાત કરવામાં આવી તે કઈ રીતે આવે છે અને તેમાંથી બહાર નીકળવા માટે શું કરવામાં આવે છે. ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટરમાં જે રીતે ગત વર્ષે ગયેલા ભારતીય મૂળના અંતરિક્ષ યાત્રી Sunita Williams કે જે હજી સુધી ધરતી ઉપર પરત નથી આવી શક્યા, જેમને હવે ઇલોન મસ્ક છે કે જેમણે તેમનું રોકેટ લોન્ચ કર્યું છે અને તેમણે ઉડાન ભરતાની સાથે જ હવે એ આશા બંધાઈ છે કે વહેલામાં વહેલી તકે Sunita Williams અને તેમના જે સાથીદારો છે એ બંને પૃથ્વી ઉપર પરત ફરશે. એટલે કે ઓગણીસ માર્ચે તેઓ પરત ફરશે. હવે એ ગણતરીના દિવસો ગણાઈ રહ્યા છે કે જ્યારે Sunita Williams નવ મહિના જેટલો લાંબો સમયગાળો કે જેઓ આઈએસએસ ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટરમાં રહ્યા અને ત્યારબાદ હવે નવ મહિના બાદ તેઓ પરત ફરશે. આ પહેલા પણ જ્યારે આ રોકેટનું લોન્ચિંગ કરવામાં આવ્યું તે સમયે ટેકનિકલ ખામી સર્જાઈ હતી અને તેના કારણે એ હતું કે જે ટેકનિકલ ખામી સર્જાઈ છે તેના કારણે થોડી ઘણી મુશ્કેલી પડી શકે છે અને કદાચ ફરી એક વખત સુનિતા વિલિયમ્સનું પૃથ્વી પર પરત આવવું ટળી શકે છે. થોડા હજુ મહિનાઓ રાહ જોવી પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, પરંતુ તાત્કાલિકપણે આ ટેકનિકલ ખામીને દૂર કરવામાં આવી છે અને હવે ઓગણીસ માર્ચે Sunita Williams અને તેમના સાથીદારો છે કે જે પૃથ્વી ઉપર પરત ફરશે તેવી પણ શક્યતાઓ છે. વિશ્લેષણમાં આગળ પણ વાત કરીશું, લઈશું એક બ્રેક.